બોટાદના નિવૃત્ત પર્યાવરણ શિક્ષક દિગ્વિજયસિંહ ચુડાસમાએ તેમના ઘરે વૃક્ષોની બીજ બેંક બનાવી છે. તેઓ પાસે ખેડૂતો અને સંસ્થાને આપવા માટે એંશીથી પંચ્યાસી જાતિના વૃક્ષોના બીજ છે. આ ઉપરાંત તેઓએ આઠસો પચાસથી વધુ બીજનું મ્યુઝિયમ પણ બનાવ્યું છે. તેઓ પર્યાવરણ સુધારવા ઉત્સાહી લોકોને બીજ પૂરા પાડે છે. ઉપરાંત અલભ્ય બીજ અંગે માર્ગદર્શન પણ આપે છે.
અહીંયા અમુક બીજ આપણને મળતા ન હોય એ માટે લેવા માટે અમુક માર્ગદર્શન મળે છે. ખેડૂતો માટે સારો ફાયદો છે.
દરેક બીજ વિના પરિશ્રમે મળી રહે છે. આ નકર વગડામાં બધે રખડવું પડે, છતાં અમુક બીજ તો મળતા જ નથી. એટલે અહીં મોટામાં મોટો ફાયદો એ જ છે.
એક દળી વનસ્પતિ, બે દળી, દ્વિદળી વનસ્પતિ આવી વગેરે વનસ્પતિનો બાળકોને પણ એ જ્યારે જ્યાં સુધી તેઓ નિવૃત્ત થયા ત્યાં સુધી એમના બાળકોને ખૂબ એમને પર્યાવરણ પ્રત્યે, આ બીજ પ્રત્યે બધું જાગૃત કર્યા છે.
મારી પાસે જે અત્યારે જે મેં લિસ્ટ મૂક્યું છે એ વિતરણમાં એકાવન પ્રકારના બીજ છે, પણ છે મારી પાસે ખરેખર એંસી ને ચાર ચોર્યાસી પ્રકારના બીજ છે. એ જથ્થો ઓછો હતો એટલે મેં એ લિસ્ટમાં મૂક્યું નથી એમ. અને જે મ્યુઝિયમમાં છે એ સાડી આઠસોથી વધારે બીજના નમૂના મેં રાખ્યા છે. ઘણા એમ કહે કે મારા ઉમરો વાવો છે, કારણ કે યજ્ઞ જેવું પુણ્ય મળે, તો હું ઉમરાનો બીજ મારી પાસે ન હોય, હું એનો રોપો ગોતી દઉં છું અને એનો રોપો પણ એને મફતમાં જ આપું છું એમ.